દર્શક મિત્રો, રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો, અનેક જીવો એમાં હોમાઈ ગયા, જીવતા ભૂંજાઈ ગયા. રાજકોટ અગ્નિકાંડે માત્ર Gujarat કે રાજકોટને નહીં પરંતુ સમગ્ર દેશને કહેવાય કે એક ગહેરા શોકમાં ડૂબાવી દીધું હતું. આ અગ્નિકાંડ થયા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને દરેક જગ્યાએ સિનેમા, મોલ, ગેમ ઝોન્સ કે મોટી મોટી રેસ્ટોરન્ટ, હોસ્પિટલ, ઇવન સ્કૂલોમાં પણ ફાયર સેફ્ટીના સાધનોની તપાસ કરી હતી. જ્યાં જ્યાં સાધનોનો અભાવ હતો ત્યાં નોટિસ આપી હતી. સંચાલકો દ્વારા પૂરતા પ્રયાસો કરીને ફાયર સેફ્ટીના સાધનો પણ કાર્યરત કરી દેવામાં આવ્યા. ત્યારે વલસાડના વશિયર રોડ પર આવેલ રાજન સિનેમા, તમે મારી પાછળ જુઓ છો, રાજન સિનેમા છે કેટલું મોટું છે અને દિવસ દરમિયાન અહીંયા કેટલા શો થતા હોય છે. ત્યારે જ્યારે આ અગ્નિકાંડ રાજકોટ ખાતે થયો ત્યારબાદ તંત્ર દ્વારા જે રીતના કામગીરી હાથ ધરવામાં આવી હતી, ફાયર સેફ્ટીના સાધનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડ ખાતે પણ રાજહંસ થિયેટરમાં એક ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં એમના સ્પ્રિન્ટર જ કામ નહીં કરતા હતા અને જે તે વખતે ફાયર ઓફિસરોએ એમને નોટિસ આપી હતી અને અમને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી રાજહંસ થિયેટરના સંચાલકો દ્વારા કે એમના મેનેજર દ્વારા બાહેધરી પણ આપવામાં આવી હતી કે અમે એક મહિનાની અંદર સ્પ્રિન્ટર જે છે એ અમારા કામ કરતા થઈ જશે, પરંતુ હજી સુધી આ સ્પ્રિન્ટર કાર્યરત નથી થયા અને કામ નથી કરી રહ્યા. વાપી રાજહંસ ખાતે જે ફાયર સેફ્ટીના સાધનોમાં સ્પ્રિન્ટર છે એ પૂરા કામ કરે છે. ત્યારે ન કરે ને નારાયણ મૂવીના શો ચાલતા હોય, ભરચક હોલ જ્યારે ભરેલો હોય અને આગ લાગી, મોટી દુર્ઘટના થઈ, એનું જવાબદાર કોણ? કોણ જવાબદારી લેશે? શું દેસાઈ એન્ડ જૈન ગ્રુપના જે માલિકો છે, ઓનરો છે, એ આની જવાબદારી લેશે? મેનેજર પર ઢોળી દેશે કે પછી મેનેજર બી ફાયર સેફ્ટી પર, ફાયર સેફ્ટીના અધિકારીઓ પર આ જવાબદારી ઢોળી દેશે? કોણ છે આના જવાબદાર અને શા માટે આટલા મહિના વીતી ગયા છતાં પણ અહીંયા હજી ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ, જે સ્પ્રિન્ટર છે એ કામ નથી કરી રહ્યા અને શા માટે અહીંયા ફરી એકવાર ચેકિંગ પણ નથી થયું? ત્યારે રાજહંસ સિનેમાના સંચાલકો માત્ર શું લોકોને અહીંયા બોલાવીને સિનેમા બતાવીને પોતાના ખિસ્સા જ ભરવા માંગે છે, પોતાનું બેંક બેલેન્સ વધારવા માંગે છે? દર્શક મિત્રો, એક વાત તમને જણાવી દઉં કે આ એ જ રાજહંસ થિયેટર છે, જો આપણે ભૂલી ના ગયા હોય, કે જ્યાં એની કેન્ટીનમાં જે બી કંઈ ખાવાનું બનતું હતું, નાસ્તો ને એવું, એના જે સાધનો હતા એ એમના ટોયલેટમાં સાફ થતા હતા. અગાઉ એક આનો પણ વિડીયો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ એ જ રાજહંસ થિયેટર છે. ત્યારે અહીંયાથી ફરી એકવાર જણાવી દે કે મોટી સંખ્યામાં દરરોજ અહીંયા લોકો સિનેમા જોવા આવતા હોય છે, એમના જીવની સેફટી કેટલી? દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.